નમસ્કાર ખેડૂત મિત્રો, કોર્ટેવા એગ્રી સાયન્સ કંપની તરફથી હું યશ બોડા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ વાંકાનેર તાલુકામાં ખોરજિયા ટ્રેડર્સ, કે જે આપણા ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર છે, અને આપણી સાથે એક દેવરી ગામના ખેડૂત મિત્ર છે. તો ખાસ આપણે અહીંયા આવવાનું મેઇન કારણ છે, આપણે જીરાની આપણી એક મેઇન પ્રોડક્ટ છે કે જે જીરું વાવતા તમામ ખેડૂતો વાપરે છે, ગેલેલીયો પ્રોડક્ટથી બધા જ ખેડૂતો પરિચિત છે. તો આ પ્રોડક્ટમાં સ્પેશિયલ ગેલેલીયો માટે આપણે ખેડૂતો માટે છેલ્લા બે વર્ષથી એક સ્કીમ ચલાવીએ છીએ. એ સ્કીમ એવી છે કે બોટલની પાછળ એક ક્યુઆર કોડ આપેલો હોય છે. એ ક્યુઆર કોડ ખેડૂતને પોતાના મોબાઈલમાં સ્કેન કરવાનો. સ્કેન કર્યા પછી આપણે દર અઠવાડિયે એનો એક કંપની તરફથી લકી ડ્રો કરીએ છીએ. લકી ડ્રોમાં આપણે મોટા મોટા ઇનામો રાખેલા છે. ટ્રેક્ટર છે, બાઇક છે, ટીવી, મોબાઈલ ફોન, બેટરી છે, દવા છાંટવાના પંપ છે, આવા અલગ અલગ ઇનામ ખેડૂતોને આપતા હોય છે. તો આપણો આ જે અહીંયા ખાસ આવ્યા છીએ, આપણી સાથે ખેડૂત મિત્ર છે અને એક જે એમને ઇનામમાં ત્રીજા ડ્રોમાં બાઇક લાગેલું છે, તો એ બાઇક આપવા માટે આપણે આવ્યા છીએ. આવી જ રીતે આપણે અગાઉના ડ્રોમાં, પહેલા ડ્રોમાં જોધપર ગામ છે વાંકાનેરની બાજુમાં, અહીંયા એક બેટરી લાગેલી હતી. બીજા ડ્રોમાં અમરસર ગામમાં બેટરી લાગેલી હતી. આવી રીતના બધા ડ્રોમાં અલગ અલગ ગામમાં ખેડૂતોને ઇનામ લાગતા હોય છે. તો આ એક આપણું મેઇન હેતુ આપણો એ છે કે ખેડૂતોને ઓરિજિનલ ગેલેલીયો મળે, છેતરપિંડી ન થાય. ક્યુઆર કોડ સ્કેન કરવાથી દવા ઓરિજિનલ છે અને કંપની કોર્ટેવા કંપનીનું જ ગેલેલીયો છે એની ખાસ ખાતરી થાય છે. તો આપણી સાથે જે ખેડૂત મિત્ર છે એમને બાઇક લાગ્યું છે, તો ખાસ આપણે એમનો હવે ખેડૂતનો અભિપ્રાય લેશું અને આપણા ડિસ્ટ્રીબ્યુટરનો અભિપ્રાય પણ લેશું.
મારું નામ માથકિયા મુનાજી રફીકભાઈ, ગામ રાતીદેવરી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. મેં આ ગેલેલીયો દવા છાંટી, એનું રિઝલ્ટ બહુ સારું મળ્યું અને એનાથી ગ્રીનરી, ફ્લાવરિંગ અને કાળિયાથી રાહત મળે છે. હું વર્ષો વર્ષ છાંટું છું. બે ડોઝ કરું, એક ચાલીસ પિસ્તાલીસ દિવસે છાંટું, એક સાઠથી સિત્તેર દિવસે છાંટું. પછી એનાથી મને રિઝલ્ટ બહુ સારું મળે છે. કોઈ જાતનો પ્રોબ્લેમ નથી થતો અને દવા રિઝલ્ટ બહુ સારું છે અને ઘણા બધા ફાયદા થાય છે. અને આમાં એક સ્કેનર આવે છે, એમાં હું સ્કેન કરું છું, એમાંથી મને આ લકી ડ્રોમાં બાઇક લાગ્યું. બીજી કઈ કંપનીમાં નથી આવતું. આ એક એવી કંપની છે કે આમાં કંઈ સ્કેનર આપે છે, એમાં આપને લકીમાં મને આ બાઇક, લકી ડ્રોમાં મને આ બાઇક લાગ્યું.
બધાય ખેડૂત મિત્રોનું આજે આ કોર્ટેવા કંપની દ્વારા ગેલેલીયો લકી વિનરને ઇનામ વિતરણમાં બધાય વેપારી મિત્ર અને ખેડૂત મિત્રનું હાર્દિક સ્વાગત છે ખોરજિયા ટ્રેડર્સ વતી. આજ રોજ આપણે ગેલેલિયોમાં જે ઇનામ લાગેલું છે દેવરી ગામમાં, તેમને આજે કંપની દ્વારા ઇનામ આજ વિતરણ કરવામાં આવેલ છે. તે એક સારામાં સારા હેતુથી કંપની આ સ્કીમ ચલાવે છે, જેના હિસાબે ક- અ, ખેડૂતને ઓરિજિનલ પ્રોડક્ટ મળે છે અને એના રિઝલ્ટ સારા મળે છે. અને વર્ષો થયા અમે કોર્ટેવા કંપનીની દવા વેચી હતી. સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ આવે છે અને તમે અમે તેના ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર છે ખોરજિયા ટ્રેડર્સ વાંકાનેર અને અમારી પેઢી છે ઓગણીસો ને નેવું. Thank you, આભાર.